Patan ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે પરિવારના સભ્યો સાથે નર્મદા જિલ્લાના એકતાનગર સ્થિત સરદાર વલ્લભભાઈ પટેલની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી અને સરદાર સાહેબના ચરણોમાં પુષ્પાંજલિ અર્પણ કરી ધન્યતા અનુભવી. સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં તેમણે સરદાર સાહેબના જીવન પ્રસંગો, પ્રતિમાના નિર્માણ પ્રક્રિયા, ભારતના એકીકરણ માટેના સંઘર્ષોને સુંદર રીતે રજૂ કરવામાં આવેલી વિશાળ ફોટો પ્રદર્શનની ગેલેરીની પણ મુલાકાત લીધી હતી. કિરીટ પટેલ અનુસાર પ્રતિમા બનાવવાનો વિચાર આવ્યો તેવા પીએમ મોદી, રાજ્ય સરકાર તેમજ જેમણે સ્ટેચ્યુની ડિઝાઇન કરી છે તેવા આર્કિટેક્ટ શ્રીરામ સુતારજી, આ સહિત તેમની જે ટીમ છે તે તમામને અભિનંદન પાઠવ્યા. આ સાથે તેમણે કહ્યું કે સરદાર પટેલનું જે કદ હતું તેને અનુરૂપ તેમની પ્રતિમા બનાવાઈ છે.
છેલ્લા બે દિવસથી હું મારા પરિવાર સાથે અહીં સ્ટેચ્યુ ઓફ યુનિટી અને સરદાર સરોવરની મુલાકાત લીધી. આ વિસ્તારનો સુંદર વિકાસ થયો છે અને વિશ્વની ઊંચામાં ઊંચી સરદાર પટેલની જે પ્રતિમા બનાવી છે, જેને પણ વિચાર આવ્યો એ વખતના ગુજરાતના મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, ગુજરાત સરકારમાં જેને પણ આ સ્ટેચ્યુને ડિઝાઇન કરી છે એવા આર્કિટેક્ટ સુથાર અને એલએન્ડટી કંપની, આ તમામને અભિનંદન આપું છું.